યુનિવર્સિટીમાં રામાયણનો કોર્સ શરૂ થશે. બાર વર્ષથી ઉપરના તમામ લોકો માટે આ કોર્સ કરી શકાશે. ત્રીસ કલાકના કોર્સમાં રામાયણ ભણાવવામાં આવશે. યુનિવર્સિટી અને કોલેજના વિદ્યાર્થીઓ આ કોર્સ કરે તો વધારાનો લાભ થશે. અગિયારસો રૂપિયામાં રામાયણનો આ કોર્સ કરાવવામાં આવશે. યુનિવર્સિટીએ રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ અનુસાર પ્રમાણપત્ર કોર્સ ડિઝાઇન કર્યો છે. કોર્સમાં પાંચસો વર્ષનો ઇતિહાસ, બાબરી મસ્જિદથી વિવાદિત ભાગ સુધીની સમગ્ર યાત્રા, ભગવાન શ્રીરામની સમગ્ર યાત્રા અને ત્યારબાદ હવે સુપ્રીમ કોર્ટનો આદેશ તેમાં સામેલ હશે. આ કોર્સમાં શરૂથી લઈને બાવીસમી જાન્યુઆરી સુધીની યાત્રાનો પણ સમાવેશ થાય છે.
દેશમાં સૌ પ્રથમવાર વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી દ્વારા રામ મંદિર પર એક અભ્યાસનો કોર્સ શરૂ કરવા જઈ રહ્યા છે. આપ જોઈ શકો છો, અહીં વિવિધ પ્રકારની જે તૈયારીઓ છે તે તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. આ સાથોસાથ રામ મંદિરની જે રીતે પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે, તે જ રીતે યુનિવર્સિટીમાં પણ આ મહોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે. સાથોસાથ જે સર્ટિફિકેટ જે કોર્સ છે તે કોર્સ પણ શરૂ કરવા જઈ રહ્યા છે. આપણી સાથે કુલપતિ જોડાયા છે. જી સર, રામ મંદિરને લઈને આ કોર્સમાં ક્યારથી શરૂ કરવામાં આવશે, આ કોર્સમાં શું ભણાવવામાં આવશે?
આપણે ભારત રાષ્ટ્રમાં પ્રથમ માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ અંતર્ગત રામ જન્મભૂમિ ઇતિહાસ નામનો સર્ટિફિકેટ કોર્સ અમે શરૂ કરવા જઈ રહ્યા છે, જેની અગિયારસો રૂપિયા ફી રાખવામાં આવી છે. ત્રીસ કલાકનો સર્ટિફિકેટ કોર્સ છે અને આ સર્ટિફિકેટ કોર્સને જે લોકો લેશે એને બે ક્રેડિટ પણ અભ્યાસક્રમના ભાગરૂપે આપવામાં આવશે. અને આ સર્ટિફિકેટ કોર્સની અંદર જેની ઉંમર બાર વર્ષથી ઉપરના છે એવો કોઈપણ પૃથ્વીનો નાગરિક આ સર્ટિફિકેટ કોર્સ ભણી શકે છે. આ ઉપરાંત આ સર્ટિફિકેટ કોર્સ માટે જે વિદ્યાર્થી બનીને આવશે એ વ્યક્તિ જીરો અભ્યાસ કરેલો હશે તો પણ આ સર્ટિફિકેટ કોર્સ કરી શકશે. આ ભારત રાષ્ટ્રમાં અમે પ્રથમ રામ જન્મભૂમિ ઇતિહાસનો એક સર્ટિફિકેટ કોર્સ કરવા જરૂર કરવા જઈ રહ્યા છે અને એનો અમને સૌને આનંદ અને ગૌરવ છે.
સર, આ જે અભ્યાસ કોર્સ છે તેમાં શું વિદ્યાર્થીઓને ભણાવવામાં આવશે?
આ રામ જન્મભૂમિનો ઇતિહાસની અંદર રામ જન્મભૂમિના જે સાડા પાંચસો વર્ષથી જે સંઘર્ષનો ઇતિહાસ છે અને તેને અલગ અલગ રીતે જે એને કરવામાં આવ્યું છે તે તમામ નેરેટિવો દૂર કરીને એની અંદર જે સાચી હકીકત છે તે અને અંતિમ હાલની અંદર જે બાવીસ જાન્યુઆરી એ માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં જ્યારે એનું ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે ત્યારે એની યશસ્વી જે બાબતો છે એ એને અમે પાઠ્યક્રમની અંદર વણી લીધી છે અને એ વિદ્યાર્થીઓને અવગત કરવામાં આવશે.
તો આ જે સર્ટિફિકેટ કોર્સ જે છે, જે પણ વિદ્યાર્થી આ કોર્સ લેશે તેને એક્સ્ટ્રા બે માર્ક્સ એકેડેમિકમાં આપવામાં આવશે. આ સાથોસાથ સૌથી મહત્ત્વની વાત છે કે સમગ્ર દેશમાં વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સૌપ્રથમ એવો હશે કે રામ મંદિર પર એક કોર્સ કરવા શરૂ કરવા જઈ રહી છે. કેમેરામેન વિજય ભેસાણે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, surat.
રામલલાના અભિષેકને ચાર દિવસ બાકી છે.